મોરબી જિલ્લાના માઇનોર કેનાલ તંત્રની બેદરકારીને કારણે અવારનવાર છલકાઈ જવી કે લીકેજ થવાના બનાવો સામે આવતા હોય છે. ત્યારે ફરી એકવાર હળવદના ચરાડવા ગામ નજીક આવેલ માઇનોર કેનાલ છલકાવાને કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. મળતી માહિતી અનુસાર હળવદના ચરાડવા અને ઈશ્વરનગર ગામ વચ્ચે આવેલ નર્મદાની માઇનોર કેનાલ છલકાઈ છે. ત્યારે માઇનોર કેનાલ છલકાવાને કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ કેનાલ છલકાવાનું કારણ ગ્રામજનો કેનાલમાં સાફ સફાઈનો અભાવ હોવાનું જણાવી રહ્યા છે. ત્યારે કેનાલ છલકાઈ જતા કેનાલનું બધું પાણી બહાર વેડફાઈ રહ્યું છે, જેને લઈ પાણી ખેડૂતોના ખેતરોમાં ઘૂસવાની ભીતિ હાલ ખેડૂતોને સતાવી રહી છે. વારંવાર કેનાલ છલકાવવાના બનાવથી ખેડૂતો હવે કંટાળી ચૂક્યા છે અને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. ત્યારે હાલ ખેડૂતો દ્વારા આવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. Mayur Raval, G T V news, Halvad.